બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. ગાઈસ, આજે આપણે મેગી બનાવીશું. ફક્ત દસ રૂપિયામાં ટેસ્ટફુલ નાસ્તો મેગી બનાવીશું. આજના વ્લોગમાં મેગીની રેસીપી તમને બતાવવામાં આવશે. તો ફક્ત દસ રૂપિયામાં મેગી મારી સ્ટાઇલમાં હું બનાવી અને તમને બતાવીશ. તો વ્લોગમાં પૂરા બન્યા રહેજો. પહેલાં આપણે એક ગ્લાસ પાણી નાખી દઈશું. આ ડુંગળી અને ટમેટા જે આપણે સુધારી લીધા છે, ડુંગળી અને ટમેટા નાખી દઈશું. એક મરચું લઈ અને મરચાંના ઝીણા ઝીણા કટકા કરી અને અંદર નાખી દઈશું. એક નાનો એવો ટોસનો કટકો લીધો છે આપણે, એ પણ અંદર નાખી દઈશું, જેનાથી ટેસ્ટ પણ જોરદાર આવશે. બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. ફક્ત બે મિનિટમાં મેગી બનીને રેડી થઈ જશે. તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે ફક્ત બે મિનિટમાં દસ રૂપિયાની મેગી બનાવી અને તમને બતાવશું. બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઉપર થોડીક કોથમીર આપણે ભભરાવી દઈશું. ઉપરથી આપણે જે મેગી સાથે મસાલો આવ્યો છે તે ઉપરથી આપણે ભભરાવી દઈશું. આપણી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. ફક્ત બે મિનિટમાં દસ રૂપિયાની મેગી ફક્ત બે મિનિટમાં બનીને તૈયાર થઈ ગઈ છે. આ મારી સ્ટાઇલમાં મેગી તમે પણ ફક્ત બે મિનિટમાં અને ફક્ત દસ રૂપિયામાં મેગી બનાવી શકો છો. જોરદાર મેગી બની છે, જો ઉપર રાખમાં ટેસ્ટફુલ અને મસાલેદાર અને જોરદાર મેગી બની છે.